રાધા રાધા રાધા, આ મારી છે ને ઓ આ છે ને પગ ભાંગ્યો છે ને, નક્કી એમ કે એમ જ કહેશે, જોજો હમણાં આવશે ને, આ એમ જ કહેશે કે છોકરી બોકરીના નામ લીધા હશે તો જ ભાંગી નાખ્યા ટાટિયા. હવે ભાઈ એ જોજો હમણાં જોજો હો તમે. ખરેખર છે ને મારે તો મને છે ને, ગાડી લઈને આવતો હતો ને રસ્તામાં ગાય ભટકાણી, ગાય હું ગાય આડી ઉતરી એટલે ભટકાણી. પણ જોજો મારી વહુ એમ જ કહેશે તમે કોકના છોકરીના નામ લઈ જોજો. જો હું હવે હાથ પાડું છું, આવે છે હો, હવે જોજો હો ખાસ. રાધા, એ રાધા,
એ આવું છું. આઈ ગયા નોકરીથી?
હા
આ બાજુ બેહો. હાય,
આ એક તો આની જગ્યા નક્કી કરી હોય, જોયો તો ખરી.
મારી આ જ જગ્યા છે.
હા
લ્યો પાણી પીવો,
હા,
પાણી પીવો.
જોવો તો ખરી.
લો, મને જ કે કે જુઓ તો ખરી, આ હું બગાડીને આયા? હારું, પેલા પાણી પી લો નિરાતે, ભલે ને વાગ્યું. આખો દાડો ધોળ ચકડી ધોળ ચકડી ધોળ ચકડી, તો શું આ પાટાપટ્ટી ના બધું લગાડીને ભગાઈને આયા ને? મને તો ખબર જ હતી બાપા કે કોક ને કોક છોકરીના લફરામાં પડ્યા હશો એટલે ભગાઈને આયા હો. આ તો હારું કર્યું કે ખાલી આ પગ જ ભાગ્યો. કોક એવું બીજો માથા ભારે મળી જશે ને તો ઉયે ને ઉયે ખોડી નાખશે અને દાટી નાખશે, ખબર નહીં પડે.
જોયો પ્રેક્ષક મિત્રો, બધી પત્ની આપણી પર સખત કાંઈ હું છે ને હું તો છે ને સીધી લીટીનો છો, પણ આપણને છે ને એમ જ માને બધા. હું તો જલેબીના ગૂંચરા જેવો હશું. ખરેખર જોયું, મારી પત્ની કહેતી હતી ને કે તમે ના, અરે મેં કાંઈ કોઈએ નામ નથી લીધું.
તો
હું હું નોકરીથી આવતો હતો ને તો રસ્તામાં છે ને ગાય આડી ઉતરી, ગાય, એટલે પડી ગયો લેપસી.
હા,
તમને એવું લાગે હું છોકરીના નામ લઉં? હું ભણેલો છું.
ઓહો, હું પહેરી લઈશું તો તમને ગાયની ભીટકોણી હોય, તમને તો નક્કી કોઈ ખૂંટીયો ભીટકોણો હશે.
હા, જોયું જોયું, આ ગાય જ હતી ત્યાં. ગાય ગાય છે કે ખૂંટ્યો છે ત્યાં જોવા બેઠું.
તો કે હું જોવા આવી હતી ને આગળ કે ગાય ભીટકોણી?
ગાય ગાય છે કે ખૂટ્યો? આવ્યા તો એમ કે છે ગાય હતી કે ખૂટ્યો, ત્યાં જોવા જોવા બેવું.
એક તો
હવે ત્યાં તો પડ્યો તો ઊંધા માથે, એક તો ત્યાં ખબર કાઢવા.
કોણે ઊભા કર્યા?
હવે એકસો એ બિચારો કોક માણસ હારો હતો ને, એને એકસો આઠ માં લઈ ગયા દવાખાને અને માઇન માઇન અહીંયા આવ્યો.
હા, તો તમારા કિસ્મત હારા હતા. તો દેખતા નતા ગાયો ના કે ભાઈ કોઈ છોકરી લફરામ પડ્યા હતા?
હા, ના, છોકરીના લફરામાં નહોતા પડ્યા, નહોતા પડ્યા, નહોતા પડ્યા, નહોતા પડ્યા. હું તો છે ને સીધી લીટી આવું અને સીધી લીટી જાઉં.
નહોતા પડ્યા. હા, તમે તો બહુ જલેબી જેવા જ છો, મને ખબર છે. જલેબી હારી તમારા કરતો તો એ બચારી એક એક પડતો તૂટે એનું, તમારો તો ચો ધારી ન તૂટે.
ચલે જો ભાઈ, મિક્સો મૂક્યો.
હા, શું મિક્સો મિક્સો?
પ્રેક્ષક મિત્રો, આવું જ માને આપણે છે ને.
હમ
હવે એક કામ કરજો, પંદર દી હું આરામ કરીશ. હા
બસ દીધી લમણાના મોય પંદર દી એવા આરામ. હું ગાડી ઉપર મેકવા નહીં આવું, રિક્ષા બોધીને જાજો, ખબર પડશે.
હા, હવે રિક્ષા બાંધી ચાલ.
પૈસા ખર્ચાશે ને ખિસ્સામાંથી એટલે બધી ખબર પડશે કે કેટલા વિશે હો થાય.
હા, હાલો હવે ત્યારે તમે જાઓ, હવે જય રસોઈ બનાવો.
નહીં પડે.
અત્યારની બૈરા કેવા છે, આપણે આયા માઇન્ડ માઇન્ડ જવાય ને આવે. મેં કીધું મારી વહુને પૂછવા પૂછવા દે કે આજે છે ને બહુ થાકી જવાય છે, આજે આવી જ જાય, આવી જ જાય, હારે આવશો તો થોડો ટેકો કરે આવજો ને. પણ ના જ પડશે હો, આજે ના જ પડશે, આપણે જ જવાનું. એટલે જે કાંઈ છે ને આપણા કર્મો એ આપણે જ ભોગવવાના છે, બીજાના તો ભોગવવાના નથી. હા, રાધા, એ રાધા,
આયા આવજો, કોને લાવું?
ના.
ના ના,
હા તો આવું છું. ડ્રેસિંગ કરાઈને આયા?
હા હું કરું પંદર દી જાવું ને આવું, જાવું ને આવું, જાવું ને આવું, જાવું ને આવું, જાવું તો તમે કઈ મદદ કરો.
કોઈ ના કરે. હાફે
તો દાંત કાઢે દાંત અત્યારે.
હાફે ભગવાના જાતે જ જાઓ દવાખાને, ખબર પડે. મેં કીધું ને કે કેટલા વી હો થાય એટલે ખબર પડશે.
હા હા, હવે તમારે જ મારે આ પટકાણા તો મારે જ કરવાનું.
જાઓ આવો જાઓ આવો જાઓ તો ખબર પડે.
આ તો સારું છે, રજા આપે, સરકારી નોકરી કરું છું એટલે.
હવે નવાઈની સરકારી નોકરી કરા. પંદર દાડા તો બાપા મારા ઘરે રહી રહી લોહી પી ગયા.
હા
એના કરતા તો નોકરી જતા હતા ને તો સારું હતું, તો બે કલાક ઊંઘવા તો મળતું હતું બપોરના.
હા, હવે હવે હું આમ પડ્યો અહીંયા રહીશ. તમ તારે તમ તારે તમે તમારે આરામ કરો, હોઈ જજો.
અરે બાબા ઘરે હોય ને તો મને ખંટાતું જ નહીં, એના કરતા નોકરી જાઓ તો સારું.
હવે પંદર દી ખમી જાઓ, નકર ત્યાં છે ને એની કરતા હું વિયો જઈશ ઓલા ત્યાં બાગમાં હોઈ રહીશ, સાંજે જ આવીશ નોકરીના ટાઈમે. હા
હા તો બસ એવું જ કરજો ને કે પછી હું જાઉં બિસ્તરા પોટલા ભરીને મારા પિયર, તમે તાર પડ્યા રહો અહીંયા આગળ.
ના ભાઈ ના, હું છે ને ઓલા બાગમાં ઉયો જઈશ, ત્યાં જઈને હોઈ જઈશ અને સાંજના ટાઈમે જ આવીશ, બરાબર? તમ તમારે આરામ કરજો.
હા હા, ગમે તેમ કરીને પંદર દાડા કાઢી કાઢજો. મારું લોહી પી ગયા છો.
હા
ઘરે રહી રહી ઘડીકમાં કે ચા બનાવો, ઘડીકમાં જમવાનું લાવો, ઘડીકમાં કે પાણી લાવો, એટલે કોઈ નોકર રાખીએ છીએ?
હા, મને છે ને એક ટાઈમનું ટિફિન આપી દેજો ખાલી, અને હું આપણે નોકરીએ જાઉં ને એની જેમ જ તે હું છે ને બગીચામાં હોઈ રહીશ, બગીચામાં હોઈ રહીશ. જોયું પ્રેક્ષકો, જોયું? આ તો વીડિયો જોવેશ, લ્યો વીડિયો જોવેશ, હા વીડિયો જોવેશ, મોબાઈલ જોવેશ, બોલો.
શું સા તો શું કરું? મોબાઈલ ના જોવું તો
હા
તમે વાગી છે એટલે તો તમારું કરેલું તમે ભોગવો.
જોયું જોયું જોયું, આપણે છે ને ત્યારે પૈસા કમાઈને લાગે ને આવીને ત્યારે રાજા સારું લાગે, અને પથારી કરીએ ને તો આપણે છે ને આ અત્યારે આ યુગમાં કડવા ઝેર જેવા લાગીએ, કડવા ઝેર ઝેર. એટલે તો છે ને હું સાંજે જ આવું છું.
હમ
જોયું પ્રેક્ષક મિત્રો? હા
પ્રેક્ષક મિત્રો કોને દર્શક મિત્ર કહો, કઈ દો લાઈક કરે, શેર કરે.
હા, જે હવે હવે હા તો કહી દો હવે તમે.
હા બોલો તો ખરી, મારું તો સંભળાય જ છે, અંદર સ્પીકર લગાવેલું અને કે સબસ્ક્રાઇબ કરજો.
તો જો ભાઈઓ મિત્રો, આ અમારા વીડિયો સારા લાગ્યા હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અમે
અને તમારા આદમી વાગ્યું હોય તેની સેવા કરજો, બહાર ના કાઢી મૂકતા.
હા
આમને તો કાઢવાના જ છે.
સારું ભાઈ, હવે આવજો ત્યારે પ્રેક્ષક મિત્રો, આવજો.